આ સરકાર ગપ્પા મારવામાં કોઈને જ નહીં પહોંચવા દે, કારણ કે દેશના રક્ષામંત્રી રાજનાથસિંહે ગુજરાતના વડોદરાની એક સભામાં Sardar Patel ની દીકરી મણિબેનનો હવાલો આપતા નહેરુ પર એવો આરોપ લગાવ્યો છે જે તદ્દન જુઠ્ઠો અને કાલ્પનિક છે. ત્યારે તે મામલે હવે કોંગ્રેસના નેતા જયરામ રમેશે રાજનાથસિંહને મણિબેનના લેખનના અમુક અંશ આપી કટાક્ષ કર્યો છે. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. કેન્દ્રમાં બેઠેલી સરકાર અને તેના મંત્રી ગપ્પા મારવામાં ગપ્પુ દાસોને પણ પાછળ છોડી મૂકે છે, કારણ કે તેમના નેતાઓ અવારનવાર પોતાની રાજકીય સત્તા બચાવી રાખવા પૂર્વ વડાપ્રધાન નહેરુને બદનામ કરવા મનમાં આવે તેવો ઇતિહાસ બનાવે છે અને પછી સંસદ હોય કે જાહેર સભા, બધે જ તે કાલ્પનિક ઇતિહાસ ઉલેચી નાખે છે. તાજેતરમાં એવી જ ઘટના બની હતી. દેશના રક્ષામંત્રી Rajnath Singh વડોદરા આવ્યા હતા અને જ્યારે Sardar Patel ની જન્મજયંતિ નિમિત્તે ચાલી રહેલી યુનિટી માર્ચના કાર્યક્રમમાં ભાષણ આપી રહ્યા હતા ત્યારે તેઓએ પંડિત નહેરુ વિશે નફરત ફેલાવતા ગજબનું ગપ્પુ મારી દીધું હતું. તેમણે કહ્યું હતું કે નહેરુ સરકારી પૈસે Babri Masjid બનાવવા માંગતા હતા અને તેનો Sardar Patel એ વિરોધ પણ કર્યો હતો. અરે માનનીય રક્ષામંત્રી સાહેબ, દિગ્ગજ નેતા હોવાથી ઇતિહાસકાર નથી બની જવાતું, તેના માટે મહેનત કરવી પડે, રિસર્ચ કરવી પડે છે. પાછું તેમણે Sardar Patel ની દીકરી મણિબેનના પુસ્તકનો હવાલો આપતા આ વાત કહી હતી. હવે હકીકતમાં Babri Masjid તો પહેલાથી જ હતી, તો કઈ Babri Masjid પંડિત નહેરુ બનાવવા માંગતા હશે? Sardar Patel અને નહેરુ વચ્ચેના સંબંધો અંગ્રેજો ખરાબ નહોતા કરી શક્યા, પરંતુ સત્તા પક્ષ અને આરએસએસની માનસિકતા ખરાબ કરી રહી છે તે આપણે ઘણા વર્ષોથી જોઈ રહ્યા છીએ. સાંપ્રદાયિક અને નફરતના રાજકારણની વિચારધારા તેઓ સત્તા ટકાવી રાખવા માંગે છે, પછી ભલે તેમના બોલાયેલા શબ્દો અસત્ય કેમ ના હોય. સમગ્ર મામલે દેશભરમાં ચર્ચાઓ થઈ રહી ત્યારે કોંગ્રેસના નેતા જયરામ રમેશે આજે સંસદ પરિસરમાં રાજનાથસિંહને મણિબેનના પુસ્તકના અમુક અંશ આપી કટાક્ષ કર્યો હતો કે ખાસ તમારા માટે લાવ્યો છું, જરૂરથી વાંચજો. ત્યારે Rajnath Singh કાંઈ બોલી નતા શક્યા અને તરત જ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારે સવાલ થાય છે કે કેમ જુઠ્ઠો ઇતિહાસ આપણને પરોસવામાં આવે છે? શું નેતાઓને સહેજ પણ શરમ નહીં આવતી હોય? તો તેનો જવાબ છે ના, કારણ કે આવા રાજકારણથી જ તો તેમની સત્તા ટકી શકે છે. અગાઉ પણ સંસદમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા એક જૂઠ પરોસવામાં આવ્યું હતું કે Sardar Patel ઓગણીસો બાવનમાં આકાશવાણીમાં કોઈ મુદ્દે વિરોધ કરવા ગયા હતા, પણ કોંગ્રેસીઓએ રોકી દીધા. પરંતુ જો ઓગણીસો પચાસમાં સરદાર સાહેબનું અવસાન થયું હોય તો કઈ રીતે તેઓ ઓગણીસો બાવનમાં વિરોધ કરવા જઈ શકે? તેની સાથે જ તેમણે સાવરકરને દુનિયાના સૌથી મોટા તરવૈયા કહ્યા હતા. ત્યારે સવાલ થાય છે કે આટલા મોટા ગજાના નેતા જૂઠ બોલે તો આવનારી પેઢીઓ તેમાંથી શું શીખ લેશે? આમ તો દેશના વડાપ્રધાન પણ અનેકો વાર જાહેરમાં કેટલાય જૂઠ બોલી ચૂક્યા છે, પણ હવે શું કરીએ, આ જ તેમનું રાજકારણ છે. અને આ ઘટના વિશે તમે શું કહેશો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો આપને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.